જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા Scorpio ગાડી જોઈ રહ્યા છો. આ Scorpio ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે Scorpio ગાડી જોઈ રહ્યા છો, તેની બધી જ વિગત હું આ વિડીયોમાં આપી દઈશ, તો વીડિયો પૂરો જોજો. મોડેલ વિશેની વાત કરું તો બે હજાર ને પંદરના મોડલની આ Scorpio ગાડી છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ Scorpio ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ Scorpio ગાડી એક લાખ ને સત્યાસી હજાર કિલોમીટર ફરેલી છે. કિંમતની વાત કરું તો આઠ લાખ ને પચાસ હજાર આ Scorpio ગાડીની કિંમત રાખેલી છે. તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. કંપની કલર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર પણ નવા નાખેલા છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે એવું જણાવે છે. સીટ કવર પણ નવા નાખેલા છે. ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને આ Scorpio ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ Scorpio ગાડી વેચવાની છે. આ ગાડી તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડી વિશેની બધી જ વિગત આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેમજ વિડીયોના નીચે જ તમને આ ગાડીના વાળા ભાઈનો નંબર તમને મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું સાત બેતાલીસ સત્તર જીરો ચુમ્મોતેર આ Scorpio ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે.